રામને સીતારામ બધા. એની પહેલાં તો કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા બ્લોગ બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારે જો સવાર થઈ ગઈ છે અને આપણે નાહીને આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું. આપણે તો ખાલી વાળે ને એવું પોતું ને એવું મારવાનું હોય. અને અત્યારમાં જો સરસ મજાનું વાતાવરણ છે, વાદળછાયું, રોજ વરસાદ આવે છે. આજ હું લગભગ વરસાદ તો આવશે, કોક કોક સાટ આવે એવું થઈ ગયું બધું અત્યારમાં. જો આપણે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે અને અત્યારમાં ઢોર માલને નીણ પણ નાખી દીધા ને એ પણ ખાવા મળ્યા છે. અને આપણે તો સિરાઈ લીધું છે, તો આપણે વાડીએ જવાનું છે. તો વાડીએ જઈને મારા પપ્પા કે નીંદવાનું છે ને મારા પપ્પાને હાથી હાંકવાનું છે. તો હવે આપણે વાડીએ જવા દઈએ. આપણે વાડીએ આવી જશે અને ઢાંઢા જો નીણ કેટલી બધી બગાડી છે. અને હવે જો વાસીદું પણ કાઢવાનું છે બળદની છે અને ઢાંઢાને હાથી દોડવાના છે અને આપણે નીંદવા જવાનું છે. અને હાલ તો પહેલાં આપણે સરસ મજાનું બધે વાળી નાખવી. અને હાલ બાજુ આપણે માંડવીમાં પોથા વીણવાના ને એ બધા ઢગલા કર્યા છે બધી. તો આપણે પહેલાં નીંદવા જવા દેવી. જતા તો એક સાહેબ જે કાંઈ ઉતર્યા નતા, વરસાદ આવી ગયો અને બધે ગારો ગારો થઈ ગયો. તો આપણે વ્યાયા અને મારા પપ્પા અહીંયા જો હાથી પણ છોડી નાખ્યું. અમારા સંજયભાઈ જો નાવા પડી જશે ટાંકામાં. જો આ બધે પાણી પાણી થઈ ગયું છે ને ટાંકરમાં પાણી પણ હાલવા મળ્યા છે બધે. તો હવે આપણે એક્ટિવા લઈને ઘરે જવાનું થાય અને ઘરે ઢોરને હાંસવાનું, બીજું કંઈ કામ ન હોય. અને અમારા સંજયભાઈ તો ટાંકામાં પડી ગયા છે. તો હવે આપણે જોઈ તો ટાંકો સરસ મજાનો આખો ભર્યો છે. આપણને પણ નાવાનું મન થઈ જશે, પણ આપણે કાંઈ નાવું નથી. તો આખો ભર્યો ટાંકો અને અમારા સંજયભાઈ જો નાય છે તો કેવું સરસ મજાનું લાગે છે.
દંડો થોડો ખરી ગયો હાલ
આલપા જો તમને ખબર જ પડે તો આલપા આટલું હાથી હાંક્યું છે, અડધું હાંક્યું નથી એટલે ના નિશાન પણ પડી ગયું છે. એટલું હાથી તો લીલું દેખાય છે એટલું હાંકેલું અને બીજું બધું બાકી છે હાંકવાનું. અને આ બધી આપણે ભોથા વિના હતા અને ઢગલા પણ કરી નાખ્યા છે. તો માથે વરસાદ પડી જાય એટલે ગારાના ધોવાઈ જાય અને પછી આપણે ભરી લઈશું. અત્યારે કંઈ ભરશું નહીં, વરસાદ આવી જશે તો આપણે ઘરે જવાનું છે.
અત્યારે ભરી લેવી હમણાં આપણે વરસાદ નથી બાકી છે વરસાદ.
અને આ પછી લીંબુડી પણ, લીંબુડીની ડાળ પણ ફહાઈ ગઈ છે, તો હાલ પછી હેઠી પડી ગઈ છે અને લીંબુ પણ બહુ આવ્યા છે. અને હાલ આંબો છે જો, આમ કેવું સરસ મજાનું વાતાવરણ છે અને ચોમાસાનું વાતાવરણ હોય એટલે મને બહુ જ ગમે એવું વાતાવરણ. વરસાદ આવ્યો અને બધા એને નવરા કરી દીધા અને પડામાં જ બધા બહાર નીકળી જશે. તો હવે આપણે જવા દેવી ઘરે. જો વાડીએથી ઘરે વી આવ્યા છે. અમારે સંજયભાઈ જાલપા ટાસ ભરે છે ટ્રેક્ટરમાં. કેવડું મોટું ટ્રેક્ટર છે કા સંજય?
મારું જેસીબી આવી ગયું.
આ બધું સંજયભાઈ બધી મરચી વાવી છે, બિયા નાખી દીધા છે. અને આ બધા નાનકા છોકરા રમવા આવ્યા છે બધા. દૂધીની બી બાજુ ગોતે છે આમાં દૂધીમાં.
આ બધા રમે છે અને મારી બેનને હવે જો રસોઈ બનાવી નાખી, બપોરનો રસોઈ બનાવી નાખી છે. તો આપણે રોટલા કરવા ગયા છે, તો હમણાં રોટલા કરીને પછી આપણે બપોરા કરવા બેસી જાય. અમારી મમ્મીએ જો હેલ્પ પણ મરચીનો રોપ નાખ્યો છે, હજી તો આવડો આવડો થયો છે ચીકુડી નીચે. તો હવે રોટલા કરીને આવે એટલે પછી આપણે બપોરા કરી લેવી. રસોઈ બની ગઈ છે અને રસોઈમાં આજે છે સેવ ટમેટાનું શાક છે, સરસ મજાનું બનાવ્યું છે. અને આ બાજુ ઘઉંની રોટલી છે અને આમાં જો ટમેટાનો સલાડ બનાવ્યો છે અને આમાં છે ડુંગળીનો અને આ ઘઉંની રોટલી અને આમાં છે પાપડ. તો હવે આપણે બપોરા કરી લેવી.
જો આપણે વાડીએ આવી ગયા છે, કપા નીંદવાનો છે, તો કપા નીંદવાનું શરૂ પણ કરી દીધું છે. બધા જો નીંદે છે કપાસ. મોટો મોટો ખડ છે, તો સાટા બાટા આવે એ પહેલાં લઈ લેવી. અને વરસાદ પણ સીડ્યો છે બહુ. વાતાવરણ તો શું કેવું મસ્ત લાગે છે. અને મારા પપ્પા સાથી હાકે છે અલ્પા. આટલું હાથી હાંકવાનું બાકી છે, તો એ હાંકી નાખે.
નાસ્તો કરીને વી અને અમારી બે બેનો ઝાડ પણ નીંદે છે, એ બે વાહે રહી જશે અને એમ બધા જો આગળ થઈ જશે, આ બધા નીંદે છે. અમારા ગોપી બેને જો કાપો બાંધ્યો છે અને મારો ભાઈ જો બધી હાથી હાંકી નાખ્યો, થોડુંક રહ્યું છે. આજે આ આખી વાડીમાં હાથી હાંકી નાખ્યું. અને ખડ જો ક્યાંક ક્યાંક ખડ છે, આવું લૂણી છે એટલે આપણે કાપામાં ભરી લેવી એટલે પાછું કાંઈ થાય નહીં. આવું ક્યાંક ક્યાંક છે અને આવડો આવડો જો કપાસ થયો છે. અને આજ બધા જો નીંદતા નીંદતા હાલ્યા છે, તો આપણે બધા કરતાં આગળ થઈ જશે, તો આપણે પણ નીંદવા મળવી. આપણે ક્યાં જગને વાડીએથી ઘરે વીઆય છે અને વાળુને એવું તૈયાર કરી અને વાળુને એવું બધું આપણે વાળું પણ તૈયાર થઈ ગયું છે અને વાળું પણ કરીને બધાએ હવે પથારીને એવું કરી નાખ્યું છે. તો આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે એને પહેલાં આપણે ફ્રૂટ સલાડ બનાવવાનું છે. તો હવે જો દૂધને મૂકી દીધું છે ગેસ ઉપર, હવે ફ્રૂટ સલાડ મૂકી દીધું છે અને એમાં પાવડર નાખવાનો હોય. આ પાવડર છે એમ વાપરવી છે અને આમાં નાખી દીધો. હવે ઘડી ઉકળી જાય પછી આપણે ફ્રીજમાં મૂકી દેવાનું, પછી ફ્રૂટને એવું બધું નાખી દેવી એટલે પછી ફ્રૂટ સલાડ બની જાય. ને પછી સવારમાં ખાવાનું. એના લીધે બધી જો પથારી કરીને અમારા સંજયભાઈ તો સૂઈ જશે. આ બધી જો પથારી કરી નાખી છે અને ગલપને એવું પણ બધું બંધ કરી દીધું છે. તો હવે આપણે ફ્રૂટ સલાડ બની જાય તો પછી આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તો આજનો દિવસ કાંઈક આપણે આવ્યો, કોમેન્ટમાં કીધું કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું નવા વ્લોગમાં. Bye bye.